સુરતમાં મેટ્રો પ્રોજેક્ટનું કામ ચાલુ હોવાથી આગામી ત્રેવીસ ડિસેમ્બર સુધી મજુરા ગેટ ફ્લાયઓવર બ્રિજ રાત્રે થી સવારે છ વાગ્યા સુધી બંધ રાખવામાં આવશે મેટ્રો પ્રોજેક્ટના કોરિડોર એક પર સરથાણાથી ડ્રીમ સિટી વચ્ચે કામ ચાલુ છે સુરતમાં મેટ્રો પ્રોજેક્ટનું કામ ચાલુ હોવાથી આગામી ત્રેવીસ ડિસેમ્બર સુધી મજુરા ગેટ ફ્લાયઓવર બ્રિજ રાત્રે થી સવારે છ વાગ્યા સુધી બંધ રાખવામાં આવશે મેટ્રો પ્રોજેક્ટના કોરિડોર એક પર સરથાણાથી ડ્રીમ સિટી વચ્ચે કામ ચાલું છે હાલમાં જ મજુરા ગેટ પર નાનાપુરા તરફથી આયકર વિભાગના રસ્તા તરફના રૂટ પર ગડર મૂકવામાં આવ્યો હતો હવે ગડર પર સ્લેબ નાખવાની કામગીરી શરૂ કરવામાં આવશે જેને ધ્યાને રાખી સલામતીના ભાગરૂપે ત્રણ નવેમ્બરથી આગામી ત્રેવીસ ડિસેમ્બર સુધી મજુરા ગેટ ફ્લાયઓવર બ્રિજ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે રાત્રે અગિયાર વાગ્યાથી સવારે છ વાગ્યા સુધી બંને તરફ બ્રિજ બંધ રહેશે આ દરમિયાન વાહન ચાલકો ઓવરબ્રિજનો ઉપયોગ કરી શકશે નહીં જૂની સબજેલની સામે ચામુંડા રેસ્ટોરન્ટથી આગળ સોની ટીવી શોરૂમની સામે કામગીરીના લીધે એક નવેમ્બરથી એકત્રીસ જાન્યુઆરી છવ્વીસ સુધી સોની ટીવી શોરૂમથી ઉધના દરવાજા સુધી તરફનો રોડ પણ બંધ રહેશે આ દરમિયાન વાહન ચાલકોએ નિર્મલ હોસ્પિટલથી યુનિક હોસ્પિટલ થઈ રોકડિયા હનુમાન મંદિર તરફથી ઉધના દરવાજા જઈ શકશે બે પોઈન્ટ આઠ મીટરની ઊંચાઈવાળા વાહનો ચામુંડા રેસ્ટોરન્ટ બ્રિજ નીચેથી જૂની સબજેલ તરફથી ખટોડરા જીઆઈડીસીમાંથી સુરત નવસારી રોડ પર આવી શકશે